Navsari જિલ્લામાં વિજિલન્સની ટીમે સપાટા બોલાવ્યા. નવસારી જિલ્લાના ચીખલી પોલીસ સ્ટેશનની હદમાં આવેલ ચિમલા ગામ પાસે ઇંગ્લિશ દારૂનું કટિંગ પકડી પાડ્યું. સેલવાસથી દારૂની લાઇન ચલાવનાર લિસ્ટેડ બુટલેગર અર્જુન ખાલપો, દારૂ લેનાર હિતેશ અને પ્રિયંકાને વોન્ટેડ બતાવવામાં આવ્યા. થર્ટી ફર્સ્ટ નજીક આવતા દક્ષિણ ગુજરાતમાં દારૂની રેલમછેલ થાય છે, જેને રોકવા માટે સ્થાનિક પોલીસની સાથે સ્ટેટ મોનિટરિંગ સેલ પણ એક્ટિવ બની છે. ચીખલીના ચિમલા ગામે દારૂનું કટિંગ થઈ રહ્યું હતું અને સ્ટેટ મોનિટરિંગ સેલ આવી પહોંચતા નાસભાગ મચી હતી, જેમાં પોલીસે છ નામ સાથે તેમજ ચાર વાહન ચાલકો સામે ગુનો નોંધી ત્રણ લાખ પંચાવન હજારનો મુદ્દા માલ સાથે વાહન મળી કુલ બાર લાખથી વધુનો મુદ્દામાલ કબજે કર્યો છે. ચીખલીના ચિમલા ગામના ઉગામણા ફળિયામાં બુટલેગરો દ્વારા દારૂનું કટિંગ કરવામાં આવતું હતું, તેવામાં સ્ટેટ મોનિટરિંગ સેલના અધિકારીઓ અને પોલીસ કર્મચારીઓએ દરોડા પાડ્યા હતા. પોલીસને જોતા જ બુટલેગરોમાં નાશભાગ મચી હતી, જેમાં છ આરોપીઓ ભાગી છૂટવામાં સફળ રહ્યા હતા. રિપોર્ટર રશીદ ભાણા, નવસારી.